Sonalika tractor અને સાથે ટ્રેલર આ સેટ વેચવાનો છે. બંને વસ્તુ એકદમ વ્યાજબી ભાવે અશોક સિંહને, તો બંને વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક્ટ કરો. ટ્રેક્ટર ટ્રેલર બંને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેકટર છે અને સાથે ટ્રેલર છે જે અશોક સિંહને બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર છના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રેડ કલરમાં છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic complete, front complete, brake પણ કમ્પ્લેટ જોવા મળશે, સ્ટેરિંગ સારું, ટોટલ વસ્તુની જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બંને વસ્તુ લેવા કે જોવા જાવ અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે ટ્રેલર પણ જોઈ શકો છો. બે હજાર અને પંદરના મોડલનું ટ્રેલર છે. ટ્રેલર એંસી ફૂટનું જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયરનું કન્ડિશન પણ સારું. બંને વસ્તુની ટોટલ જવાબદારી. અને ટ્રેલરમાં તમને બુક પેપર નહીં મળે, તમને લખાણ મળી જશે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સેટ લેવો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર ઉપર કોલ કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.